vav વિધાનસભા બેઠક પર રસાકસીના જંગની વચ્ચે મતગણતરીની પ્રક્રિયા શરૂ છે અને મતગણતરીની પ્રક્રિયામાં 3 રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને આ ત્રણેય રાઉન્ડમાં gulabsinh rajput આગળ ચાલી રહ્યા છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને અહીં કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput ટક્કર આપી રહ્યા છે. 1166 મતોથી કોંગ્રેસના gulabsinh rajput અત્યારે આગળ ચાલી રહ્યા છે, ત્યારે mavji patel આ બંનેની ટક્કરની વચ્ચે કંઈ દેખાઈ નથી રહ્યા. લાગી રહ્યું છે માવજી પટેલની ફટકાબાજી જે છે તે કામ નથી કરી, પરંતુ માવજી પટેલે ચોક્કસથી અહીં gulabsinh rajput અને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના મતો ચોક્કસથી તોડાવ્યા છે. ચૌધરી સમાજના મતો તો માવજી પટેલે તોડાવ્યા, પરંતુ સ્પર્ધામાં mavji patel નથી દેખાતા તેવું લાગી રહ્યું છે. અત્યારે સ્પર્ધા માત્ર gulabsinh rajput અને swarupji thakor વચ્ચે ચાલી રહી છે અને આ બંનેની વચ્ચે જે 3 રાઉન્ડ પૂરા થયા છે તેમાં કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput આગળ ચાલી રહ્યા છે. અમારા સહયોગી રિદ્ધિ પણ ત્યાં છે અને રિદ્ધિએ gulabsinh rajput સાથે ત્યાં શું વાત કરી પહેલા તો તે સાંભળી લઈએ.
મારી સાથે અત્યારે gulabsinh rajput છે, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે. તમને શું લાગે છે, આ વખતે જીતની હેટ્રિક કેટલી?
10,000ની આજુબાજુ અમે લોકો જીતશું.
માવજી પટેલને પડકાર માન્યો આ વખતે?
દેખો, ચૂંટણીમાં હોય ત્યારે બધા પડકાર જ હોય છે, પણ એ પડકારની અંદર કઈ રીતે કામ કરવું, કઈ રીતે આ લોકોના પાસે આશીર્વાદ લેવા, એ મારા માટે મહેનત કરવી પડે. અમે લોકો મહેનત કરી છે અને અમને એટલો વિશ્વાસ છે કે અમારે જે લોકોએ અમારા પર આશીર્વાદ અમને આપ્યા છે આજે.
એટલે આ વખતે જીતની હેટ્રિક લગાવવાની છે, તમારે પુનરાવર્તન કોંગ્રેસનું કરવું જ છે.
અહીંયા સળંગ ત્રીજી વખત વિધાનસભા congress જીતશે.
એટલે કે સળંગ ત્રીજી વખત અહીંયા congress છે તે વિધાનસભા જીતવાની છે. ખાસ કરીને તેઓ લગભગ અત્યારે જ્યારે પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમનો અંતિમ તબક્કો છે, એટલે અંતિમ તબક્કાની અંદર એ જોવાનું છે કે અત્યારે gulabsinh rajput આગળ છે. થોડી જ વારમાં લગભગ હવે swarupji thakor પણ આ જગ્યા ઉપર આવતા હશે અને તેઓ પણ જીતની જે હેટ્રિક છે તે લગાવવાના છે, કારણ કે અહીંયા હવે ધીમે ધીમે ઉમેદવારો એટલે કે swarupji thakor પણ હવે પહોંચવાના છે. પહેલા gulabsinh rajput અહીંયા પહોંચી ગયા છે. geniben thakore પણ પ્રતિક્રિયા આપી છે કે લગભગ 5 કે 10 હજારની લીડ સાથે તેઓ આ વખતે વિજય સરઘસ કાઢવાના છે. એટલે કે જે રીતે આપણે જોયું હતું કે અવારનવાર બનાસકાંઠાની અંદર સામે આવ્યું છે કે કોઈકના કોઈકની જીત માટે હંમેશા દાવો કરવામાં આવતો હોય છે કે અમે જીતવાના છીએ, આ જીતવાના છીએ. એટલે કે ગુલાબસિંહ રાજપૂતે પણ અત્યારે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે અને ખાસ કરીને એ જોવાનું છે કે જે અત્યારે જીતનો વિશ્વાસ વ્યક્ત તો કરવામાં આવ્યો છે, પરંતુ તેઓ કેટલી લીડ લઈને જાય છે અને આ વખતે ત્રીજી વખત વિધાનસભામાં congress આવે છે કે ફરી એક વખત જે રીતે 2022માં gulabsinh rajput હાર્યા હતા તે જ રીતે આ વખતે તેઓ હારવાના છે કે પછી ગેનીબેનના નામે, ગેનીબેનના કામે તેઓ આ વખતે જીતીને જાય છે.
સમગ્ર vav વિધાનસભાની જનતાના આદેશ, જનાદેશનો આજે જ્યારે મતપેટી સ્વરૂપે જ્યારે ખુલવાની છે ત્યારે મને વિશ્વાસ છે વાવની દેવતુલ્ય જનતા ઉપર કે સળંગ આ ત્રીજી વખત congress પાર્ટીને આશીર્વાદ આપ્યા હશે.
શરૂઆતથી જે દિવસથી ફોર્મ ભર્યું ત્યારથી આજ સુધી વાવના તમામ સમાજના સર્વ સમાજે આશીર્વાદ આપ્યા છે અને પૂરો વિશ્વાસ છે કે આજે ચૂંટણીનો જે પરિણામ આવશે તો કોંગ્રેસ અહીંયાથી જીતશે. હું આપના માધ્યમથી સમગ્ર વાવ, સુઈગામ, ભાભરની જનતાને વિનંતી કરું છું, ચૂંટણીનું પરિણામ આવે ત્યારે શાંતિપૂર્ણ માહોલ બની રહે. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પક્ષ બાબતે ટીકા ટિપ્પણી કરવા ચૂંટણીમાં જ્યાં સુધી વોટિંગ થાય ત્યાં સુધી જ બધું હોય છે. એના પછી કોઈ સમાજની લાગણીઓ દુભાય, કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની લાગણીઓ દુભાય એવું કોઈ વર્તન ના કરે સોશિયલ મીડિયામાં, એ પણ આપના માધ્યમથી હું વિનંતી કરું છું. અને વિજયના વિશ્વાસ સાથે અહીંયા ગણતરીમાં આવ્યા છીએ અને 100% પરિણામ કોંગ્રેસમાં આવશે.
લીડનો ટાર્ગેટ કેટલો?
જેમ ગેનીબેને વાત કર્યું, 5000થી ઉપર ને 10,000ની આજુબાજુની અમને લીડ અહીંયાથી મળશે, સમગ્ર વિસ્તારમાંથી વિશ્વાસ.
એમને આ ત્રણ
વિજય સરઘસની વાત કરવામાં આવે, જો વિજય થાય તમારો, વિજય સરઘસની વાત તો એના માટે કોઈ આયોજન?
અહીંયાથી અમારા ધરણીધર ભગવાનના ધીમાના દર્શન કરવા માટે જઈશું. ત્યાં એની વચ્ચે જો સ્વાગત કરે, સન્માન કરે, આવકાર આપે એ સ્વીકારતા રહીશું અને શાંતિપૂર્ણ મતદાનનો વાવમાં આભાર માનું છું.
આ વખતે gulabsinh, આ વખતે જે વોટિંગ પેટર્ન રહી છે, ત્રણ તાલુકા પૈકી વાવમાં સૌથી વધારે વોટિંગ થયું, 2 નંબર ઉપર સુઈગામ રહ્યું, 3 નંબર ઉપર ભાભર, આ શું સૂચવે છે?
દેખો, વાવ અને સુઈગામનું અને ભાભરનું ત્રણે પેટા ચૂંટણીમાં આટલું મતદાન થવું બહુ મોટી વાત છે અને એમાં ખાસ કરીને વાવ વિધાનસભા, વાવ તાલુકા, સુઈગામ તાલુકામાં ખૂબ સારું મતદાન થયું.
ઘરનું જ હલો,
ભાભરના લોકોએ પણ સારું મતદાન કર્યું છે. એટલે લોકશાહીના પર્વની બધા ઉજવણી કરી છે, એના માટે બધાના વાવ વિધાનસભાના મતદારોનો આભાર માનું છું.
હા હા હા,
પ્રથમ રાઉન્ડના અંતે અત્યારે તમે 250 મતથી આગળ ચાલી રહ્યા છો, પ્રથમ પ્રતિક્રિયા?
આ શરૂઆતથી હું કહું છું કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી પરિણામમાં અમે લોકો કોંગ્રેસ પાર્ટી આગળ રહીશું.
કયું બોલ્યું? ભાભર.
ત્યારે geniben thakore પણ કહ્યું છે કે વાવ બેઠક જે છે તે કોંગ્રેસને ફાળે આવશે અને વાવ બેઠક પરથી કોંગ્રેસ 5000 કરતાં વધારે અને 10,000 કરતાં ઓછા, એટલે કે 5થી 10 હજારની લીડથી અહીં જીતવા જઈ રહી છે તેવું geniben thakore સાફ કહી દીધું છે. અને geniben thakore જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું છે કે વાવના લોકો આ વખતે પણ કોંગ્રેસનો સાથ નહીં છોડે અને કોંગ્રેસનો જ સાથ આપવાના છે. geniben ઠાકોરને પણ સાંભળીએ કે ન માત્ર જીતનો દાવો પરંતુ અહીં લીડનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. geniben thakor શું કહી રહ્યા છે, સાંભળીએ.
બેલેટની ગણતરી પૂરી થઈ ચૂકી છે અને હવે ઈવીએમ શરૂ થશે.
જય દ્વારકાધીશ. આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી છે, ત્યારે જ્યારથી જાહેરનામું પડ્યું ત્યારથી કરીને અત્યાર સુધી જ્યાં પણ અમે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો, લોકોના આશીર્વાદ માગ્યા. છેલ્લા 7 વર્ષથી હું ધારાસભ્ય તરીકે અનેક ગામોમાં જઈને નાના મોટા કામો કર્યા અને કાયમી પરિણામ કોઈ પણ પ્રકારનું આવે પણ અમારો કાયમી લોકો સાથેનો નાતો લાઈવ રહ્યો છે, કાયમી જનસંપર્કમાં રહ્યા છીએ.
194 કનેક્ટ કર ભાઈ ફટાફટ.
એટલે વાવ વિધાનસભાના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી અને કોંગ્રેસની હેટ્રિક નોંધાવશે.
મને નાખ ને વોટ્સઅપ પર. હેલો,
વિજય સરઘસ આપે તો કે રીતનું આવે છે?
અમે એ બાબતમાં કાંઈ લાંબુ માનતા નથી. એનું કારણ કે અમારી 24ની ચૂંટણી હોય, 22ની હોય, જનતાનો આભાર વ્યક્ત કરવાનો હોય અને સાથે રહીને જીત્યા પછી કોઈ પણ પ્રતિનિધિ એ કોઈ પક્ષનો નથી હોતો, એ સર્વ વિસ્તારના તમામ સમાજના અને સર્વ સમાજના મતદારોના નાગરિકોનો હોય છે.
આપી પીસીઆરમાં આપી દે.
તો નાગરિકોના હિતમાં સર્વ સમાજને સર્વ પક્ષે સાથે મળીને કામ કરે એ પ્રણાલિકા અમારી કાયમી રહી છે અને આ વખતે પણ રહેશે.
બેન, લીડ કેટલી?
આ 5000થી ઉપર અને 10,000ની અંદર કોંગ્રેસ પાર્ટી વિજય બનશે.
તો vav બેઠક પર રસાકસીના જંગની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput અત્યારે આગળ ચાલી રહ્યા છે. તેઓ અત્યારે બાજી મારી રહ્યા છે. swarupji thakor પણ અત્યારે તેમની ટક્કરમાં છે. બંને એકબીજાને ટક્કર આપી રહ્યા છે. તમારું શું માનવું છે? અત્યારે gulabsinh rajput આગળ ચાલી રહ્યા છે, શું વાવમાં ગુલાબ ખીલશે કે પછી કમળ છેલ્લે બાજી મારી જાય છે? તમારું શું માનવું છે? કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.